મારું નામ ઈશ્વરભાઈ નાનજીભાઈ છાભૈયા, ગામ ભડલી અને ઇન્દોર. હાલે કથાનો કાર્યક્રમ અહીંયા સિદ્ધયોગી દાદા ગરીબનાથજીના સાનિધ્યમાં એમના પ્રાંગણની અંદર લગભગ 6 એકડની અંદર અમે લોકો અહીંયા પૂરી વ્યવસ્થા ડોમથી લઈ કરીને કરી છે. એની અંદર તારીખ 5થી લઈ કરીને 12 સુધી ભવ્ય શિવપરાયણ કથાનું અહીંયા આયોજન છે અને કથા જે છે એનું શ્રવણપાન કરવા માટે પરમ પૂજ્ય માતાજી કનકેશ્વરી દેવી અહીંયા પધારશે. અહીંયા કાર્યક્રમની અંદર સવારે 9 વાગ્યાથી લઈ કરીને 1 વાગ્યા સુધી તો કથા થશે અને ત્યારબાદ વિભિન્ન બપોર પછીના સત્રમાં અને રાત્રિના સત્રમાં વિભિન્ન પ્રોગ્રામોનું આયોજન અહીંયા કને કરવામાં આવ્યું છે. અહીંયા વિશેષતા એ છે કે આ જે આપણું ધામ છે, દાદા ગરીબનાથ ધામ જે છે, એમ કહેવાય છે કે 450 વર્ષ પહેલાં દાદા અહીંયા કને સમાધિ લીધી હતી અને અહીંયા કને દાદાની નવાઈના 7 ગામ કહેવાય, તો 7 ગામ અને એની અંદર જે પણ આપણી અહીંયા સનાતનને માનવાવાળી જેટલી પણ સમાજો છે એ બધાએ ભેગા થઈ કરીને આ આયોજન કરે છે. આવું આપણને બહુ ભાગ્ય જોવા મળતું હોય કે આટલા ગામ અને આટલી સમાજો એક નેજા હેઠળ આટલો મોટો પ્રોગ્રામ કરતા હોય, આ આપણને બહુ ભાગ્ય જોવા મળે છે. આવું લોકોને હું અહીંથી અપીલ કરું છું કે મારી અવાજ અને તમારી ન્યૂઝ જ્યાં સુધી જાય ત્યાં સુધી સર્વે જનતા ધર્મપ્રેમી જે લોકો છે એમને મારું અહીંયા દાદા ગરીબનાથજી નું જે આયોજન, કથાનું જે આયોજન છે એ વતી બધાને હું અહીંથી આમંત્રણ આપું છું કે આપ અહીંયા કથાનો લાભ લેવા માટે, શ્રવણ કરવા માટે અહીંયા જરૂર પધારજો અને જે પણ અહીંયા કથામાં પધારે એ લોકો અહીંયા ભોજન પ્રસાદી પણ અહીં લેવા માટે આમંત્રિત છે બધા. સવારે કથાચરનો શુભારંભ થશે 9:30 વાગે અને વિરામ લેશે 1 વાગે. કથા 7 દિવસની છે અને 8મે દિવસ જે 13 તારીખ આવશે ત્યારે અહીંયા બહુ મોટો યજ્ઞ થવાનો છે. બપોર પછી નોખા નોખા બધા પ્રોગ્રામ છે, કોઈ ખેતીથી લાગતા પ્રોગ્રામ છે, કોઈ રાસ ગરબાના પ્રોગ્રામ છે, કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, વિભિન્ન પ્રકારના. સમિતિઓમાં 24 સમિતિની આપે લોકો અહીંયા કને રચના કરી છે, જેમાં પાણી લઈ આવવાથી લઈ કરી પાણી વિતરણ, પાણી ભોજન સામગ્રી લઈ આવવાથી લઈ કરી અને ભોજન વિતરણ, પછી જ્યારે આપણી શોભાયાત્રા નીકળશે એ શોભાયાત્રાની સમિતિથી લઈ કરીને ખાવા પીવાની સમિતિ, અહીંયાની બધી વ્યવસ્થાની સમિતિ રાખી જ છે આપણે. પણ એની અલાવા માન લો કે કોઈને દાદા ન કરે કોઈ તકલીફ પડે, હાથ વાંધાઈ થાય માન લો, તો એના માટે આરોગ્ય સમિતિની પણ અહીંયા કને રચના કરવામાં આવી છે. પછી સુરક્ષા વ્યવસ્થા માટે સુરક્ષા વ્યવસ્થાની ઓલી કરવામાં આવી છે. અને આ ટોટલ કાર્યની અંદર જે ભગીરથ કાર્ય થઈ જવા રહ્યું છે એની અંદર અમને સરકારના જેટલા ડિપાર્ટમેન્ટ છે, એ પોલીસ ખાતાનું ડિપાર્ટમેન્ટ હોય, તે 108નું હોય, કે જ્યારે માન લો અહીંયા પહોંચવા માટેના રસ્તા ખરાબ થઈ ગયા છે તો એમની પાસે ગયા તો એ લોકો પણ લગભગ લગભગ કાલ સવારે કામ ચાલુ કરવાના છે. એટલે ટોટલ જનમાનસથી લઈ કરીને અધિકારી વર્ગ જેટલા પણ છે એ લોકોનો અહીંયા અમને પૂર્ણ સહયોગ પ્રાપ્ત થાય છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.